વાળીનાથ તરભ ધામ ખાતે સેવા અને ધર્મનો અનોખો સંયોગ થયો છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવતા શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ બાદ વાસણ ધોઈને અનોખી સેવા કરે છે. મહિલાઓ ભજન ગાતા ગાતા વાસણ ધોઈને અનોખી સેવા કરી રહ્યા છે, તો પુરુષો પણ એમની સાથે આ સેવામાં જોડાયા છે.
તરભ ધામ 900 વર્ષ જૂના અખાડા ધામમાં જ્યારે 16થી 20 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે અહીં આવનાર લાખો શ્રદ્ધાળુઓ માટે બે સમયે ભોજન સમારંભ, જમણવાર, ભોજન પ્રસાદ ચાલે છે. ત્યારબાદ જે ભોજન સમારંભ બાદ છે તે સૌથી મહત્વની કહી શકાય એવું આમ કાર્ય છે કે જેની અંદર સેવાના કાર્ય તરીકે આજે મહિલાઓ અહીંયા ગુણલા ગાતા ગાતા ભગવાનના ગુણલા ગાઈ રહ્યા છે. સાથે સાથે તેઓ થાળી ધોઈને પણ એક દાન પુણ્ય તરીકે પોતાનું જે સેવાનું જે છે તે પાથું આપી રહ્યા છે. ખાસ કરીને જે ભોજન પ્રસાદની વ્યવસ્થા તો આપણે Gujarat First ના માધ્યમથી જ્યારે દર્શકોને દેખાડી ત્યારે જોવા મળ્યું હતું કે લાખો શ્રદ્ધાળુ એક સાથે દિવસની અંદર અંદાજે 3 લાખથી વધુ લોકો જ્યારે એક સાથે પ્રસાદ લેતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ત્યાંથી જે પ્રસાદ સ્વરૂપે લીધા બાદ જે એઠા જે વાસણ કહી શકાય એવી થાળીઓ છે તેને ફરીથી સ્વચ્છ કરીને બીજા સમયના પ્રસાદ માટે જરૂરી રીતે તૈયાર કરવામાં આવતા હોય છે. તો તે માટે આ જે બહેનો છે તે સુરતથી આવેલા છે. એ સિવાય જે બે સ્થાનિક બહેનો છે તેઓ પણ અહીંયા તેની અંદર સેવા આપી રહ્યા છે. ન માત્ર બહેનો પણ ભાઈઓ પણ અહીંયા થાળી ધોઈને પોતાની સેવા પણ આપી રહ્યા છે. એટલે કે આ એક સેવાનું પાથું જે પણ રીતે મળે, પૂજ્ય બ્રહ્મલીન બળદેવગીરી બાપુના આશીર્વાદ કઈ રીતના મેળવી શકાય, તેમના જે આશીર્વાદ છે તે સદાય વરસતા રહે અને લોકોની સેવા કરીને આ રીતે જ અહીં આવનાર શ્રદ્ધાળુઓના જે ભાવિક ભક્તો છે તેમની સેવાનું પાથું છે કોઈ પણ રીતે મળે તેનો લાવો લેવાની તક અહીંયા આવેલા શ્રદ્ધાળુ છે તેઓ ચૂકતા નથી. એટલે કે ભાનું જે સ્વપ્ન હતું તે હવે સાકાર થઈ રહ્યું છે અને 900 વર્ષનો જે તપોભૂમિનો આજે જે તપ જે અહીંયા તપી રહ્યું છે તે સેવાનું જે ભાથું તપી રહ્યું છે તેની અંદર સૌ કઈ એન can પ્રકારે છે તે સહભાગી થવા માટે હંમેશા માટે તત્પર છે. તો અહીંયા જોઈ શકાય છે કે મહિલાઓ ભજન ગાતા ગાતા છે તે સેવાનું કામ કરી રહ્યા છે. ન માત્ર મહિલાઓ પરંતુ એમની સાથે પુરુષો પણ જોડાયા છે. ચાહે કચ્છ પરગણું હોય કે અન્ય કોઈ પરગણું હોય, પાટણવાળા હોય કે ચુવાડ હોય, દરેક પરગણાના રબારી સમાજના નાત વિહોતરના લોકો જ્યારે અહીંયા આવ્યા હોય તો કોઈ પણ પ્રકારે ભાના જે આ કાર્ય અને પુણ્ય કાર્ય છે તેની અંદર સહભાગી થઈને સેવાનું ભાથું બાંધવા માટે તત્પર થયેલા છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે વિજયકુમાર દેસાઈ, વાળીનાથ. તરભધામ ખાતે મહા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે અહીં આવનાર શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ લે છે. ત્યારબાદની જે વ્યવસ્થા છે એટલે કે જે થાળી હેઠી હોય છે એ વાસણો જે ધોવાય છે તેમાં પણ સ્વયંસેવકો તરીકે મહિલાઓ જે ગામે ગામથી આવેલી છે તેઓ અહીંયા આવીને એ સેવાની અંદર સહભાગી થઈને પુણ્યનું પાથું બાંધી રહી છે. ત્યારે રબારી સમાજની મહિલાઓ આપણી સાથે અહીંયા જોડાયેલા છે કે તેઓ અહીંયા ભોજન પ્રસાદ લેવા પણ કદાચ સમય કાઢીને નથી જતા, કારણ કે તેઓ પૂજ્ય ભાનું જે સપનું છે તે અત્યારે 900 વર્ષથી જે આ તપોભૂમિ છે ત્યાં જે મંદિર બની રહ્યું છે તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે લાખો શ્રદ્ધાળુઓ અંદાજે આજે 4 દિવસની અંદર 10.5 લાખ કરતા વધુ લોકો જ્યારે અહીં ભોજન પ્રસાદ લીધો હોય ત્યારે જે વાસણ છે તે ધોવાની સેવા આપવાનું જે એક અમૂલ્ય કામ છે તેઓ અહીં નિઃશુલ્ક રીતે કરી રહ્યા છે અને સાથે સાથે ગીત ગાતા ગાતા, ભજન ગાતા ગાતા, ભગવાનને યાદ કરતા કરતા તેઓ આ સેવાનું કામ કરી રહ્યા છે. આપણી સાથે એવા જ એક બેન જોડાયા છે કે જેઓ અહીંયા રહીને સેવાનું આજે કાર્ય કરી રહ્યા છે. બેન, પહેલા તો તમારું નામ જણાવશો અને તમે અહીંયા કેવા પ્રકારની સેવા કરો છો તે અંગે Gujarat First ના માધ્યમથી જે ગુજરાતના દર્શકો જે જોઈ રહ્યા છે તેમને વાળીનાથ તરભધામ અંગેની માહિતી આપો.
મારું નામ ઉર્મિન રબારી છે. હું સુરતથી આવી છું. આજે જ્યારે 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી વાળીનાથ ધામ તરભ ખાતે જે મહા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, અમારા પરમ પૂજ્ય બળદેવગીરી બાપુનું સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે. કહેવાય છે કે સોમનાથ પ્રથમ નંબરનું શિવાલય છે અને બીજા નંબરનું અમારું વાળીનાથ ધામ થવા જઈ રહ્યું છે, ત્યારે અમને અતિ ઉત્સાહ છે અને અમે લોકો એટલા ઉત્સાહથી અહીંયા સેવા કાર્ય કરીએ છીએ. કહેવાય છે કે સેવા એ પરમો ધર્મ છે, એટલે આ સેવા કાર્યમાં અમે દરેક મહિલાઓ, સર્વ સમાજની મહિલાઓ સાથે મળી અને આ સેવા કાર્યમાં જોડાયા છીએ. અને આજે અમે અહીંયા જે વાસણ છે એ વાસણને ધોવા માટે અહીંયા આવ્યા હતા અને અમે સરસ મજાના વાળીનાથ ભગવાનના ભજન, કીર્તન અને એમના ગરબા ગાઈ અને અમે એટલા ઉત્સાહ અને ઉમંગથી અમે આ કાર્ય અને આ સેવા કાર્ય અમે કરી રહ્યા છે. અમને ખૂબ જ ખુશી થાય છે, ખૂબ જ આનંદ થાય છે અને એ આનંદને હું શબ્દમાં વર્ણવી શકતી નથી. અને દરેક બહેનોના મોઢા ઉપર જોજો, એટલું સરસ ખુશીનો માહોલ છે, ઉત્સાહનો માહોલ છે. આજે વાળીનાથ ધામ એ એકલું ધર્મનું નહીં પરંતુ ત્રણ ત્રિવેણી સંગમનું એક મોટું સ્થળ બનવા જઈ રહ્યું છે ધાર્મિક. એમાં શિક્ષણ, ધર્મ અને આરોગ્ય આ ત્રણેયનો ત્રિવેણી સંગમ બની અને જ્યારે તરભ ખાતે આ વાળીનાથ ધામમાં મોટું શિવાલય ઊભું થઈ રહ્યું છે, ત્યારે કહેવાય છે કે અમારો એકલો રબારી સમાજ નહીં પરંતુ સર્વ સમાજના ભાવિ ભક્તો ભારતભરમાંથી, વિદેશમાંથી પણ અહીંયા પધારી રહ્યા છે અને આજે અમારી ખુશી અને આનંદનો કોઈ પાર જ નથી. જય વાળીનાથ.
બિલકુલ, તો ખુશી અને આનંદનો પાર નથી. દરેક લોકો છે કોઈ પણ રીતે જેને જ્યાં જ્યાં તક મળે છે, કોઈ પાર્કિંગ વ્યવસ્થા છે, કોઈ ચા પાણી વિતરણની વ્યવસ્થા છે કે કોઈ મહેમાનોને લઈ આવવા જવાની સગવડ કરવાની વ્યવસ્થા ઉપરાંતની જે ઉતારા વ્યવસ્થા છે, કોઈ પણ રીતે જ્યાં પણ જેની શક્તિ છે એ પ્રમાણે પોતાનું છે તે ભાથું બાંધી રહ્યા છે. બીજા એક બેન આપણી સાથે છે, તેમની સાથે વાત કરીને જાણીશું કે તેઓ પણ અહીંયા સેવા કાર્યમાં જોડાયા છે તો તેમનું કેવા પ્રકારની અનુભૂતિ થઈ રહી છે.
અમને બહુ આનંદ આવે છે અને અમે બહુ ખુશી છે કે અમારા તરફ ગામના ગુરુ ગાદી અમારી છે, એનો અમે બહુ ભાગ્યશાળી છે તે અમને આવો આનંદ મળ્યો છે, અવસર આવો રૂડો અને આવું કામકાજ કરવાનું અમને હરખ છે કે અમારા બાપુનું અમે શું કરીએ ને કેવી રીતે આનંદ લીજીએ. તો અમને બધું જ કામ કરવાની બહુ ખુશી છે અને અમારા ભાગ્ય સારો છે કે જયરામગીરી જેવા બાપુ મળ્યા છે અને અમારો ભાગ્ય સારો કે આવું અમારું નસીબ સારું છે તે અમે આટલા સરસ રીતે બાપુની સેવા આ કામકાજ કરવાથી અમને બહુ આનંદ છે. એટલે અમે ભાગ્યશાળી છે કે અમને આ ગુરુને આવા તપસ્વી દેવ મળ્યા, એનાથી અમે બહુ આનંદ છીએ, અમે બહુ ભાગ્યશાળી સમજીએ છીએ. જય વાળીનાથ.
બીજા એક બેન છે, તેમને પણ પોતાનો ભાવ છે તે સેવાનો ભાવ છે તે રજૂ કરવો છે, તો એમની સાથે પણ વાત કરીશું કે બેન, તમે શું કહેવા માંગશો કે તમને આ સેવા કરીને કયા પ્રકારની અનુભૂતિ થાય છે?
મારું ગામ નુગર છે, દેસાઈ જયશ્રીબેન મારું નામ છે. મારા રબારી સમાજમાં મને જે જન્મ મળ્યો એ જ મારું ગૌરવ છે. ભગવાન મને જન્મો જન્મ રબારી સમાજમાં જ સ્થાન આપજો અને ભવો ભવ આવો સમાજનો સાથ મળો. આવા સમાજનો સાથ બીજે ક્યાંય જોવા મળતો નથી અને આવો સાથ સહકાર ભાઈઓ બહેનો ગમે તે કામ હોય, કાર્ય હોય, ગમે તેવું કાર્ય, નાનુંથી મોટું કોઈ પણ કાર્ય કરવામાં આમ નાના અનુભવતા નથી. થાળીથી માંડીને ચાના ગ્લાસ, કપ હોય, કોઈ પણ કાર્ય કરવું હોય તો પણ એ આનંદ અને ઉત્સાહથી તે લોકો કાર્ય કરે છે, એ જ અમારો ગૌરવ છે. જય વાળીનાથ, જય ગુરુદેવ.
બિલકુલ, જે પ્રમાણેની જે જમાનો બદલાઈ રહ્યો છે તેની અંદર કદાચ નાની વયની જે યુવતીઓ છે, જે છોકરીઓ છે, તેમને કદાચ ઘરકામ કરવાની અંદર પણ આપણે જોઈએ છે કે એટલું બધી ફાવટ નથી હોતી અથવા નથી કરવું, પરંતુ અહીંયા જે મહિલાઓ આવી છે તે એ પ્રકારનો પણ સંદેશ આપવા માંગે છે કે ચાહે જમાનો બદલાય કે ગમે તે થાય, પરંતુ સેવાનું કાર્ય હોય ત્યારે મહિલાઓ તરીકે આપણે સૌએ સાથે મળીને સેવાનું જ્યાં પણ પાથું બાંધી શકાય ત્યાં લઈ શકીશું. કેમેરામેન વિકી ઠાકોર સાથે વિજયકુમાર દેસાઈ, વાળીનાથ.
ચાલો આપણે જઈએ વાળીનાથ ચાલો આપણે જઈએ વાળીનાથના આપણે દર્શન કરવા શિવાલય. એવા વાળીનાથમાં જઈને આનંદ એવો થાય છે.